Bardoli નગરપાલિકાની સામાન્ય સભા યોજવામાં આવી હતી. દર વખતની જેમ આ વખતે પણ એજન્ડા કામોની ચર્ચા વિચારણા કર્યા વગર જ મંજૂર કરીને 5 જ મિનિટમાં શાસકોએ પાલિકાની સભા પૂર્ણ કરી દીધી હતી. સામાન્ય સભાની અંદર પ્રમુખ સ્થાનેથી એક જ માત્ર નિર્ણય સામે આવ્યો હતો, ત્યારે બારડોલી નગરના એમએન પાર્ક અને ડીએન પાર્કમાં ભરાતા વરસાદી પાણીનો બહુ જ ગાજેલા પ્રશ્ન અંગે હાઇડ્રોલિક સર્વે કરાવીને યોગ્ય કન્સલ્ટન્ટની નિમણૂક કરવાનો મુદ્દો જ માત્ર સભામાં લેવાયો હતો.
આજ રોજ Bardoli નગરપાલિકા ખાતે સામાન્ય સભાનું એ મળી હતી, જેમાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ હતું. આજ રોજ આ નગરપાલિકાની અંદર હિસાબોની મંજૂરી મળેલ છે અને અધ્યક્ષ સ્થાનેથી ડીએમ નગર અને એમએન પાર્કની અંદર ભરાતા પાણીઓના નિકાલ માટેનો સર્વે કરી અને તેના કન્સલ્ટન્ટની નિમણૂક કરી રિપોર્ટ રજૂ કરવા જણાવેલ છે.